રાજકોટના સરધાર ગામમાં અસામાજિક તત્વોનો આતંકનો મામલો. સરધાર ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં પોલીસ કમિશનર કચેરી રજૂઆત માટે પહોંચ્યા. આરોપી પિતા પુત્રને જામીન ન મળે અને બંનેને પાસા થાય તેવી ગ્રામજનોએ માંગ કરી. આરોપીઓનું સરઘસ કાઢવામાં આવે તેવી પણ ગ્રામજનોની માંગ. આજીડેમ પોલીસે આરોપી પિતા પુત્રની ધરપકડ કરી છે. સિકંદર સાંઘ અને અરસદ સાંઘની ધરપકડ કરવામાં આવી છે અને પિતા પુત્ર એ સરધાર ગામના વેપારી ઉપર હુમલો કર્યો હતો.
આરોપી ઝડપાઈ ગયા, પણ આરોપી જે કુખ્યાત હોય એના પ્રમાણમાં જે એની સજા થવી જોઈએ, એને કડકમાં કડક પગલાં લેવા જોઈએ, એ પોલીસ તંત્ર દ્વારા લેવામાં આવેલ નથી. જેના અનુસંધાને અમે ઉપલા અધિકારી એટલે માનો કે માન્ય કમિશનર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છે કે સાહેબ, આવા કુખ્યાત આરોપી હોય તો એને જાહેરમાં લઈ આવીને સરઘસ કાઢવા જોઈએ. અમારી એક જ માંગ છે, જો આ પગલાં દાખલા તરીકે આનું અમને ન્યાય નહીં મળે તો અમે આને રાજ્ય સ્તરે, તાલુકા સ્તરે જ્યાં લઈ જવાનું આંદોલન થતું હોય છે એ લઈ જવા માટે અમે તૈયાર છીએ. આ જેટલો ત્રાસ છે ને એ તો ત્યાંના લોકોને આવીને પૂછો તો ખબર પડે કે આ લોકોનો કેટલો ત્રાસ છે. આ લોકોના બે નંબરના ધંધા કરવા છે અને ગુનાહિત કૃત્ય કરવો છે, મટન વેચવું છે, દારૂ વેચવો છે, તો આવાને દાખલા તરીકે જો આરોપીને સજા નહીં મળે તો કોને મળશે? સામાન્ય વેપારી આમાં ધંધો ક્યાં કરી શકશે? પૂરેપૂરો છે અને વેપારીઓ જ અત્યારે આવેદનપત્ર દેવા આવ્યા છે. જો આમાં અમને ન્યાય નહીં મળે તો અમે અચોક્કસ મુદત ઉપર સરધાર ગામના વેપારીઓ સામેથી કહે છે કે અમે ગામ બંધ રાખશું.